નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. આપ સૌનું હાર્દિક સ્વાગત છે બેટબોલની વાતોની ચેનલ ઉપર. આ એકમાત્ર એવી ચેનલ છે કે જ્યાં આગળ આપણે ક્રિકેટનું વિશ્લેષણ ફક્ત અને ફક્ત ગુજરાતીમાં જ કરીએ છીએ. તો ગુજરાતી લવર, જે ક્રિકેટ લવર્સ છે, એ એશિયા કપ માટે તમે I think ready જ હશો. વાત આજની એ છે કે આજથી જે ટુર્નામેન્ટ શરૂઆત થઈ રહી છે, બરાબર, એ ટુર્નામેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કેમ કે આઠ ટીમો કદાચ આઈસીસીની આ મલ્ટીનેશનલ ટુર્નામેન્ટ પછી આ ફક્ત એવી ટુર્નામેન્ટ હશે કે જ્યાં આગળ એક સાથે આઠ ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે, એ ફક્ત એશિયાની ટીમો. હવે એશિયાની ટીમો ભલે અમુક ટીમો આપણે નામ ફર્સ્ટ ટાઈમ સાંભળતા હોય અથવા તો રેરલી જ જોતા હોઈએ છીએ, પણ ટ્વેન્ટી ટ્વેન્ટીનું જે ફોર્મેટ ખરું એ હંમેશા અનપ્રેડિક્ટેબલ હોય છે, કેમ કે ઘણી ગાંઠી માત્ર વીસ ઓવરોની મેચ હોય છે. જે દિવસે જે ટીમનું નસીબ સારું હોય એ દિવસે એ ટીમ જીતે જ છે. ઘણા ઉલટફેર પણ આપણે જોયા છે. તો આજે વાત આપણે કરશું, પ્રિવ્યૂ છે. આ પ્રિવ્યૂમાં આપણે અફઘાનિસ્તાન અને હોંગકોંગ બંને બંનેની ટીમ જે ખરી એના વિશે આપણે વાતચીત કરશું કે આજે પહેલો મુકાબલો છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે આ મેચ શેખ જાયદ સ્ટેડિયમ અબુધાબી છે એમાં રમાવાની છે. સાંજની મેચો છે. સોની લીવ ઉપર એનું એક્સક્લુઝિવ પ્રસારણ પણ થશે. સાથે સાથે અમે એવું પણ પ્રયત્ન કરશું કે પોસ્ટ મેચ રિવ્યૂ પણ તમને, એનાલિસિસ પણ અમે તમને કહી શકશું, બરાબર. અમારો પ્રયત્ન રહેશે કે જેનાથી તમે લોકો પણ વધારે એંગેજ આપણી ચેનલ સાથે થાઓ અને લોકોને પણ તમે શેર કરી શકો. હવે સૌથી પહેલાં વાત કરીએ તો અફઘાનિસ્તાનની. આ ટીમ છેલ્લા કેટલાક વર્ષોમાં એટલી જોરદાર ટીમ બની ગઈ છે, જે પ્રમાણે એની જે ડેવલપમેન્ટ કર્યું છે, બરાબર, એ પ્રમાણે જોવા જઈએ તો આ ટીમ જો સેમિફાઇનલ સુધી ના પહોંચે ને, હું તો ફાઇનલ સુધીનું જ વિચારું છું, પણ જો સેમિફાઇનલ સુધી પણ ના પહોંચે ને તો એ સૌથી મોટો ડિઝાસ્ટર કહી શકાશે. કેમ કે આ જે એશિયા કપ ખરો એમાં વન ઓફ the જે કન્ટેન્ડર કહી શકાય એવી એકમાત્ર બીજી પણ ટીમો કરતાં આ ટીમનું પલડું ભારે છે. રશીદ ખાન, નૂર, નબી બહુ સારા સારા પ્લેયરો છે કે કોઈ પણ બેટિંગ લાઇનઅપ હોય એને કાઢવામાં સારામાં સારા છે, વિકેટો લેવામાં બધા વિકેટ ટેકર છે. ખાલી એમનું એક જ બોલિંગમાં લૂપ છે એ ફાસ્ટ બોલિંગ, કારણ કે એ જે સ્ટ્રાઇક બોલર્સ જે એમના ખરા એ એવા કન્સિસ્ટન્ટ નથી. જેમ કે વાત કરીએ ફઝલ ફારૂકી, ઓકે ઓકે પ્લેયર છે, મતલબ એનો દિવસ હોય તો એકાદ બે વિકેટ લઈ જાય, પણ એવું નથી કે એ દરેક મેચમાં વિકેટ લઈ જ જાય. બીજું એમનો જે સેકન્ડ ચેન્જ જે ખરો એ સેકન્ડ ચેન્જમાં ઉમરઝઈ છે, જે આપણે ગુજરાત ટાઇટન્સ તરફથી પણ રમ્યા હતો. હવે ઉમરઝઈ હમણાં ઘણા વખતથી એટલો ફોર્મમાં નથી, એટલે એ એને પણ ફક્ત એક બે ઓવર માંડ એને રમવા માટે મળે છે. સો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ફાસ્ટ બોલિંગ ખરી ને એમાં એ લોકોને ઘણો એવો ઇશ્યુઝ છે, પણ સ્પિનરની જે ટીકડીઓ ખરી ને, ત્રણ ચાર જે એમના ખાસ સ્પિનરો છે, એ આ બધુંને શેડોમાં લાવી દે છે. પણ જો આ ચાર સ્પિનરમાંથી એકાદ સ્પિનર પણ ધોવાયો, રન ગયા, તો પછી અફઘાનિસ્તાનનું જે ટોટલ ખરું એ સામેની ટીમનું એ વધી જશે અને ક્યાંક ને ક્યાંક નુકસાન એમની ટીમને જ થશે. કેમ કે આખી ટીમની જે મદાર ખરી, બરાબર, એ ફક્ત અને ફક્ત રહેમાનુલ્લા ગુરબાઝ, ઇબ્રાહિમ જદરાન અને એક સેદિકુલ્લા અટલ કરીને બેટ્સમેન આવ્યો છે, મસ્ત બે પ્લેયર છે. પણ એ લોકો કેવું છે, આવતા વેત મારવાવાળા પ્લેયર્સ નથી. મેં તમને પહેલાંના આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે એમનામાં મિડલ ઓર્ડર્સ જે ખરા એ કન્સિસ્ટન્ટ નથી. ઉમરઝાઈ એ મિડલ ઓર્ડર ટ્વેન્ટી ટ્વેન્ટીનો બેટ્સમેન નથી અને જે સારો બેટ્સમેન છે ગુલબદીન નૈબ, મસ્ત પ્લેયર છે, પણ એને સમહાવ રમાડતા નથી. બાકી એ હાર્ડ હિટિંગ પ્લેયર છે, બરાબર. પછી દારવિશ રસૂલી કરીને છે, એ પણ એવું કોઈ કન્સિસ્ટન્ટ નથી કે આવતા વેત મારવાવાળા કે આવીને ચલો શરૂઆત કરીએ. I think તમે લોકોએ કદાચ હાઇલાઇટ્સ પણ જોઈ હશે એની ફાઇનલની, એમાં પણ તમે જોયું હશે કે જે પ્રમાણે એ લોકોએ ઘૂંટણીએ પડી ગયા હતા પાકિસ્તાન જેવી ટીમના, કે જે ફક્ત બિનઅનુભવી ટીમ હતી, એના સામે એ લોકો જે પ્રમાણે ઘૂંટણીએ પડી ગયા હતા, જે પ્રમાણે એ ફાઇનલમાં આવીને ડિપ્રેસ થઈ ગયેલા, એટલે એ જોતા એવું લાગે કે ક્યાંક ને ક્યાંક એમનું મિડલ ઓર્ડર જે ખરો એ શેકી છે, બરાબર. પણ ઓલ્ધો એક ટુર્નામેન્ટના પરફોર્મન્સના આધારે આપણે એમને એવું ના કહી શકીએ કે આ ટીમ ડાઉન છે. અને બીજી બાજુ આપણે જોવા જઈએ તો હોંગકોંગની ટીમ છે, આ ટીમમાં કંઈ મોટા નામ નથી, બરાબર, પણ એમની તમે ફિટનેસને જોશો ને તો સારી એવી છે, એથ્લેટિક પ્લેયર્સ છે બધા, બરાબર. એમાં ખાસ કરીને તો બાબર હયાત કરીને છે, પાકિસ્તાન મૂળના છે. બીજો એક બાબર હયાત કરી, સોરી, બીજો એક છે જીશાન અલી અને નિજાકત ખાન કરીને છે. આ ત્રણે ત્રણ પાકિસ્તાન મૂળના છે, પણ જે હોંગકોંગ ટીમને રિપ્રેઝેન્ટ કરે છે. આપણો પણ એક પ્લેયર છે અંશુમન રાઠ, કદાચ તમને લોકોને આઈડિયા નહીં હોય, ઓડિશા તરફથી પણ બે વર્ષ માટે એ રણજી રમવા માટે આવ્યો હતો અને હોંગકોંગનું જે ટીમ હતી એને એણે અલવિદા કહી દીધી હતી, પણ હવે પાછો એ ટીમમાં જોડાઈ ગયો છે. એટલે આ ટીમના જે ત્રણ ચાર પ્લેયરો ખરા ને એવા છે કે જે મોટા મોટા રન બનાવી શકે છે. અને બીજું કેવું છે કે એમના ઉપર માથા પર કોઈ જવાબદારી નથી કે અમારે શું કહેવાય, કોઈ પણ હિસાબે કપ જીતવો છે. એ ખાલી એકાદ બે ઉલટફેર કરી નાખશે ને તો પણ એનું એ લોકોનું એક નોંધ લેવાશે. હવે આપણે કોન્સન્ટ્રેટ કરીએ બીજી વસ્તુ ઇલેવન ઉપર. મારી ઇલેવન શું હોઈ શકે? હું જોઉં છું, સૌથી પહેલાં આપણે અફઘાનિસ્તાનનું જોઈશું, પછી આપણે હોંગકોંગ માટે જઈશું. અફઘાનિસ્તાન માટે હું જોવા જઈશ તો ગુરબાઝ છે ફર્સ્ટ નંબર, સેકન્ડ એમનો જદરાન છે, ત્રીજા નંબર સેડિકુલ્લા અટલ છે, ચોથા નંબરે હું રાખીશ દારવિશ રસુલી, જે પણ બેટ્સમેન છે, હાર્ડ હિટિંગ કહે છે, પણ હજી સુધી એવું કોઈ પરફોર્મન્સ આપણે જે લાસ્ટ સિરીઝ જે ગઈ એ લોકોની ટ્રાય સિરીઝ, એમાં એવું કંઈ જોયું નથી, બરાબર છે. પછી આપણે જોઈએ કરીમ જન્નત. હવે કરીમ જન્નત જે ખરો એ ગુજરાત ટાઇટન્સમાં પણ જોડાયેલો હતો, પણ I think એકાદ મેચ એને મળી હતી, પણ જે પ્રમાણે એ ધોવાયો હતો એ પ્રમાણે એવો કોન્ફિડન્સ નથી આવતો કે આ વ્યક્તિ મેચને કાઢી જશે. નો ડાઉટ હાર્ડ હિટિંગ છે, હેલિકોપ્ટર શોટ બહુ સરસ મારે છે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો મિડલ ઓર્ડર અને મિડલ ઓર્ડરમાં ગોથું તો કહી જ રહ્યા છે. પછી હું કહીશ ઉમરઝાઈ, ઉમરઝાઈને લોકો રાખશે મિડલમાં. પછી લોઅર ઓર્ડરમાં વાત કરીએ તો એમના સૌથી અનુભવી પ્લેયર છે એ મોહમ્મદ નબી છે. પછી રાશિદ ખાન છે. મને ઘણી વખત એવું થાય છે કે રાશિદ ખાન આટલું સરસ રમે છે, બરાબર છે, તો રાશિદ ખાનને આ લોકો ટોપ ઓર્ડરમાં પોતે કેમ જાતને પ્રમોટ નથી કરતો? He can be a good allrounder. જે પ્રમાણે એ મેચને ટેક અવે કરી નાખે છે એ પ્રમાણે પછી શું થાય છે, સાવ લોઅર ઓર્ડરમાં આવે આઠમા નવમા નંબરે, પછી શું રહી ગયું હોય? એટલે એને પણ એની પોતાની એબિલિટી સમજવી પડશે અને રિસ્પોન્સિબિલિટી લેવી પડશે. જો એને બેટિંગથી પણ એની પોતાની ગેમને આગળ વધારવી હોય, મેચ વિનર ડેવલપ કરવું હોય, તો એની ક્રેડિટ પ્રમાણે એને પણ થોડા પોતાની જાતને પુશ ઓન કરવા જોઈએ. આ ઉમરઝાઈ એ બધા કરતાં તો એ ઘણો સારો છે, ઘણો એટલે ઘણો સારો છે. જે પ્રમાણે તમે શોટ જોશો ને એ પ્રમાણે એક્સલન્ટ છે. એટલે મારી દૃષ્ટિએ he should be promote his self, એ કરવું જ પડે. પછી વાત કરીએ આપણે ગઝનફરની. અલ્લાહ ગઝનફર જબરજસ્ત બોલર છે, ફિરકીવાળો. એ ચાર ઓવરમાં ચોવીસ પચીસ રનવાળો પ્લેયર છે. એક મે બી કદાચ વિકેટ ના લે, પણ એટલો સ્ટ્રોક એ રમવા માટે તમને તકલીફ પડશે કે એટલો સ્લોવર છે, વત્તા ફિરકી નાખે છે. એટલે પેશન્ટ એને સામેવાળાને જે પેશન્સથી રમતું હોય એના માટે જ એ રમી શકે સામેવાળો પ્લેયર. બાકી જેને પેશન્સ ના હોય, જેને વિકેટ ગમે તે ફેંકવી હોય એ ફેંકી શકે છે. મિત્રો, ગઝનફર પછી બીજો એક પ્લેયર જબરજસ્ત છે, એમનો જે ફિરકી ગેંદબાજ છે નૂર અહેમદ છે. નૂર અહેમદ તમને ખ્યાલ જ હશે કે એક વખત I think Gujarat ટાઇટન્સમાં પણ એ રમી ચૂક્યો છે. જબરજસ્ત પ્લેયર છે અને શેડો કહી શકાય રાશિદ ખાનનો, કે કોઈક વખત રાશિદ ખાનની વિકેટ ના મળતી હોય પણ રાશિદ ખાન સામેવાળા ટીમને જો દબાઈ રહ્યો હોય, રન ના આપતો હોય, તો એવા સમયે નૂર અહેમદ એક મેચ વિનર સાબિત થાય છે. એટલે મારી દ્રષ્ટિએ સારી એવી ટીમ આ લોકોએ બનાવી છે. આ લોકો ખાલી એક જ વસ્તુમાં ગોથું ખાય છે, ફાસ્ટ બોલિંગ. હું લાસ્ટ એમને આપીશ ફઝલહક ફારૂકી, જે સનરાઇઝર્સ હૈદરાબાદના પણ માં રમી ચૂક્યા છે, પણ એવું ઇમ્પેક્ટ પ્લેયર નથી કે જે મેચને કાઢી શકે. આ ટીમના ફક્ત હું ગણું ને તો ચારેક પ્લેયર એવા છે કે જે મેચ વિનર છે. એક તો છે મોહમ્મદ નબી, પછી છે રાશિદ ખાન, નૂર અહેમદ, ગઝનફર અને ગુરબાઝ. આ પાંચ પ્લેયરો એવા છે કે જે ગમે ત્યારે સામેવાળી ટીમને પરેશાન કરી નાખે છે. હવે આપણે વાત કરશું હોંગકોંગની ઇલેવન માટે. હોંગકોંગની ઇલેવનમાં આપણે જોઈશું એ પ્રમાણે મેં તમને અગાઉ વાત કરી એમ અંશુમાન રાઠ, જે આપણે એક ઇન્ડિયન ઓરિજિન પ્લેયર છે, એ પણ એ ટીમમાં આ વખતે બિલોંગ કરવાના છે. અને ઓપનર તરીકે આપણે જોઈએ તો અંશુમાન રાઠ છે, જીશાન અલી છે. જીશાન અલી બહુ સારો પ્લેયર છે, નો ડાઉટ. એના સ્ટ્રોક પ્લેયર્સ ને બધું, એ સ્ટ્રોક મેકિંગ ને બધું સારું છે, પોતે સ્ટ્રોક પ્લેયર છે, સારો છે. પછી ત્રીજા નંબર પર વાત કરશું તો બાબર હયાત, જે મેં તમને અગાઉ વાત કરી કે જેમનો એક one of the match winner છે, એ પણ રિપ્રેઝેન્ટ કરે છે. નિઝાકત ખાન. ઓવરઓલ જોવા જઈએ ને તો એ લોકોની ટીમમાં ત્રણેક પ્લેયર એવા છે કે જે થોડું મહદઅંશે નામ પોતાનું ધરાવે છે, બરાબર. એટલે મારી દ્રષ્ટિએ એ લોકોએ એક નિઝાકત ખાન છે, પછી મેથ્યુ મેથ્યુ કોટઝે છે, પછી મુર્તુઝા એમનો કેપ્ટન છે, એહસાન ખાન છે, પછી એજાઝ ખાન છે, પછી આતિક ઇકબાલને રાખું છું, નસરુલ્લા રાણાને રાખું છું અને છેલ્લે આપણો આયુષ શુક્લા કરીને પ્લેયર છે, જે પણ ઇન્ડિયન ઓરિજિન છે, એમને હું રાખું છું. તો આ બધી ટીમમાં તમે જોવા જશો ને તો કોઈ ચાઇનાવાળું તો કોઈ દેખાતું જ નથી, બધા એશિયન ઓરિજિન, આજુબાજુની કન્ટ્રીઝના ઓરિજિનવાળા જ લોકો રમી રહ્યા છે. પણ સૌથી મોટો આ મેચમાં મુકાબલો કયો રહેશે? રહેમાનુલ્લા ગુરબાઝ અને સામેવાળી ટીમ. જો પાંચ ઓવર એ વ્યક્તિ ટકી ગયો ને બોસ, આપણે કેકેઆરમાં પણ જોયું છે કે પાંચ ઓવર પણ ટકી ગયો ને તો સામેવાળી ટીમની એક કરી નાખે, જોરદાર, આમ જબરજસ્ત પ્લેયર. તમને જોવું ગમે કે ના, આ એક શું કહેવાય, આપણે વિરેન્દ્ર સહેવાગ જો કે મારે ને એ એનો દિવસ વધારે પતી ગયું, ભૂલી જવાનું. સો એનું એક ગમશે અને બીજું મને જોવું ગમશે અફઘાનિસ્તાનના સ્પિનર્સ અને હોંગકોંગના બેટ્સમેન, જે મેં તમને ટોપ ફોર કીધા એ, બરાબર, એની સામે કઈ રીતે રેઝિસ્ટન્સ આપે છે એ જોવું આપણને રહ્યું. તો મિત્રો, આ હતી આપણે મેચની પ્રિવ્યૂ. તમને કઈ ટીમ જીતે એવું લાગે છે, ખાસ અમને શેર કરજો અને જે પ્રમાણેનો પ્રેમ અત્યાર સુધી વરસાવતા રહ્યા છો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. આપણા જે પણ બીજા ગુજરાતના જે ક્રિકેટ લવર્સ છે એમની સાથે પણ શેર કરજો અને જે પ્રમાણે તમે પ્રેમ વરસાવ્યો છે તે પ્રેમ વરસાવતા રહેજો. એક નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, નમસ્કાર.